યા ઓલી બૌદ્ધ ગુફા, ત્યાં ટિકિટ લઈને અંદર જોવા જવું છે. ટિકિટ લઈને અંદર જોવા જવું છે બૌદ્ધ ગુફા. હા, અહીંથી સીધી દત્ત શિખર. આ ગુફાનો કોન્ટેક્ટ. હા, તેને નેમિનાથે બંધ કરેલું ને, ઓલો એવું કહેવાય આવડું આ નેમિનાથ વાળું, એ શું કહેવાય, દેરાસર. આ એ જગ્યા. અહીંયા આમ આમ અંદર ખાડો છે ને એમાં છે બધું, ઓલા કુંડની જેમ. પછી નહીં, એ તમારું ગયું. તમે ન જાઓ એમાં, તમારી પેઢી વહી ગઈ એમ ગણો.
હાલો.
આમાં કઈ બોલવાનું તું તાર ગમે બોલશું તો આ નહીં આવે બોલેલું, એ તો આપણે એમાં સંગીત મૂકી દેવું. સ્કીવરલ ખાય છે એવો ચિત્ર લઈ લ્યો. હા, સ્કીવરલ ખિસકોલી નહીં. અને આ બાઇક. હા, મૂતરણી તો લાગી પણ તાળું માર્યું છે, કેમ મૂતરવા જવું? આના બે ચાર કટકા કરીને મૂકીને નિરાંતે મગજમાં બિહારી બિહારી વિડિયાના વિડિયા થઈ જાય. જય શ્રી રામ કરી મારું જૂનું જુનાગઢ હોય.
ગાવડા ડુંગર રહ્યો ને, પેલું મુખ દેખાય ભાઈ.
હા હા, આ બાજુ.
છે ને રેડી.
હા,
આપણો ઓલો ફોટો આવે છે.
કેમ ફોટો આવે છે?
ગિરનારનો ઓલું નાક.
આખો આમ બેઠો હૂતો છે, હૂતો છે ભાઈ.
આ બેઠો આ. હા.
આ હું રહ્યો આને કહેશો?
હા, જોગણી ડુંગર હોય જો.
જોગણિયા ડુંગરે માસા મોટા ભાઈ છો તમે, પણ મને એક આવડો ગિરનારી તો મળ્યો છે, બરોબર?
હા. હમ.
તો એ સારું એમ કહે છે કે મારા એ બીજા ગ્રુપવાળા મિત્રો છે
હમ. હમ.
એ જઈ જાય ને તો મને લઈ જાય તો થાય. મેં કીધું તેથી મને લઈ જાય પણ એ પછી આ જવાનું, પછી પેલા આપણે આમાં ક્યાંક ઉતરવાનું, અહીં ક્યાંક વાવ છે, આમ ક્યાંક. એ જોગણી ડુંગરે શ્રાવણ મહિનાના સોમવારે જંગલ ખાતાવાળા જવા દે છે, સવારથી સાંજ સુધી, પછી નથી જવા દેતા, સમજો? અને ત્યાં જોગણી માતાનું સ્થાનક છે, સ્થાનક છે.
મંદિર સ્થાનક છે.
આ આમાં ઉતરવાનું છે.
આ સીન છે ને ઓલા પણ ઉપર
આમાં જવાનું છૂટ છે ને? હા, આમાં ઉતરે.
ક્યાં છે કેમેરો? ફરી ગયો?
માંડા ઉતરવા વાવમાં પાણી ઠેઠ જવાનું. આગે બઢો, આગળ આગળ. આ અડીકડી વાવ રાજા જદી કંઈક અહીં કંઈક બન્યું તું તૈયું કે કંઈક એવું વિઘન આવ્યું હતું તે દિવસે છે ને, કુંવારી બે અડીકડી બે દીકરીઓનું કંઈક હતું એ ઇતિહાસ. અંદરથી કઈ ભેખડો પડે નહીં હો, સોટી જતા નહીં ક્યાંક અંદર.
કાંઈ નહીં.
નહીં થાય તો આ હાઈલા હાલો. બેલું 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 કૂતર પણ કહેવાય ને. હા ભાઈ, અડી લ્યો.
આની અંદર આપણે તે એલિવેશન નહોતું ને, આ એલિવેશન નહોતું, સમજો. આ કર્યું. હા, આ ભેખડા ધહરેલા હતા, હાવ પતલી એવી શેરી હતી. આ બહુ ઊંચું હતું, આ નીચું ફોરી આ નહીં, આ માલ આવડા ધહરી ગયો ને ભેખડો, એટલે પાછું ખોયલું.
આ કટિંગ કર્યું એમ. ઢહરી ગયું.
આ ઉપરકોટ બગડેલો હતો તઈ એલિવેશન તઈ થયું કે અહીં વે વે અહીંયા શું વાંધો છે?
લાઈનથી હરવું વાળા પાણી ગયું.
આમ હલો, આમ એટલે મારે શૂટિંગમાં આખા આવો.
કેટલી ઊંડી વાળી છે?
આનું થોડું તર્યું છે, ક્યાં હટકાણા ઓલી.
એવું છે. અહીંથી જો નદીનો કહ આવ્યો ભયો.
હા, એના જો પાણા ફેર, પાણા સીધા ફેર.
હા, હે ટાઈસ જેવું છે ને, વેકરા જેવું.
હા,
જો મોટર ચાલુ જ ગમે.
હા, આમાં પણ પાણી ખૂટતા નથી લા. આ હાસ છે આ કાયદેસર. અને બખે બખે કબૂતર આય ઝૂમ કરવા દે. બખે બખે કે કબૂતર એક બખામાં.
સુખ શાંતિ આ કબૂતરને.
એને હાટું આપણે ખેડૂએ કેટલી મહેનત કરી, કુવા આવડા બધા મહેલ એને બનાવી દીધા, ઘર બનાવી દીધા. આપણે આમાં મારો ફોટો તો સરસ નહીં આવે, કાંઈ વાંધો નહીં, જેવો આવે. ચાલો લેસ.